નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
વલસાડ જિલ્લા કલેક્ટર અને પ્રાંત અધિકારી ધરમપુર મારફત GETCOના આઉટસોર્સિંગના છાસઠ કેવીના પાવર હાઉસના કર્મચારીઓની સમસ્યાનું નિરાકરણ કરવા બાબતની રજૂઆત કરવામાં આવી. વિવિધ પ્રશ્નો મુદ્દે રજૂઆત પણ કરવામાં આવી અને સાથે જ ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. તમામ એન્જિનિયરોને પડતી હાલાકીનું નિરાકરણ જેબીએસ એન્ટરપ્રાઇઝ પ્રાઇવેટ લિમિટેડ સાથે સંકલન કરીને કરી આપવામાં આવે, નહીં તો આગામી દિવસોમાં તમામ એન્જિનિયરો સાથે તેમની હકની માંગણીને ધ્યાને રાખીને ધરણાનો કાર્યક્રમ આપવાની ફરજ પડે છે, જેની ગંભીર નોંધ લેવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી. જેની નકલ ઉર્જા મંત્રી, ગુજરાત રાજ્ય, એક્ઝિક્યુટિવ ઇજનેર Vapi division, executive ઇજનેર નવસારી ડિવિઝનને મોકલવામાં આવી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.